આઈટીઆઈમાં કોમ્પ્યુટર લેબમાં બનાવેલા પ્રેક્ટિકલોને લાંબા સમય સુધી સાચવવા માટે અલગ અલગ બે રીતો છે, જેમાંથી સૌથી પહેલી રીત this પીસી, જ્યાં આ પ્રકારની બે પ્રેક્ટિકલ ફાઇલ બનાવેલ છે. તેને લાંબા સમય સુધી સાચવવા માટે કોઈ એક વેબ બ્રાઉઝરને ઓપન કરીશું, જેમ કે ક્રોમ. ત્યાં ગૂગલમાં ટાઈપ કરીશું વેબ વોટ્સઅપ, જેમાં સૌથી પહેલી લિંક વોટ્સઅપ વેબ, જેને ઓપન કરીશું. ઓપન કરતા જ આ પ્રકારનો ક્યુઆર કોડ જોવા મળશે. મોબાઈલમાં વોટ્સઅપ શરૂ કરીશું, જ્યાં સેટિંગમાં આવીશું, ત્યાં લિંક ડિવાઇસ ઓપ્શન જોવા મળે છે. તેને ક્લિક કરતા આ પ્રકારે સ્કેનર ઓપન થશે. તે સ્કેનરથી આ ક્યુઆર કોડને સ્કેન કરીશું, જેથી થોડા ક્ષણોમાં પ્રોસેસ થઈને પીસીમાં પણ વોટ્સઅપ શરૂ થશે. તો આમ મોબાઈલનું વોટ્સઅપ હવે પીસીમાં જોવા મળે છે. ત્યાર પછી પોતાના જ નંબર પર મેસેજ કરીશું. પોતાનો નંબર સેવ ન હોય તો સેવ કરીશું. ત્યાર પછી પોતાના નંબર પર જ મેસેજ કરીશું, જેથી લાંબો સમય સચવાશે. તે માટે પ્લસ સિમ્બોલને સિલેક્ટ કરીશું, જ્યાં ફોટોઝ એન્ડ વિડીયોઝ, લોકેશન પર જઈશું, જ્યાં પ્રેક્ટિકલ ફાઇલો હોય તે ફાઇલને સિલેક્ટ કરીશું. અલગ અલગ ફાઇલ સિલેક્ટ કરવા કંટ્રોલ પ્રેસ કરીને ફાઇલને સિલેક્ટ કરીશું, ઓપન આપીશું, ત્યાર પછી સેન્ડ. તો આ પ્રકારે પોતાને જ મેસેજ કરીને તે પ્રેક્ટિકલ ફાઇલોને સાચવી શકાય છે અને જરૂર પડે ત્યારે કોઈ પણ પીસીમાં તેને ડાઉનલોડ કરીને આગળ પણ ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી રીત નંબર બે, જેના માટે જીમેલ ઓપન કરીશું. જીમેલ ઓપન કરતા કોર્નરમાં ગૂગલ એપ્સ જોવા મળે છે. તેને સિલેક્ટ કરતા ત્યાં ડ્રાઈવ સિલેક્ટ કરીશું, જેથી આ પ્રકારે ડ્રાઈવની સ્ક્રીન જોવા મળશે. My drive select કરીશું. અહીંયા તમે એક ફોલ્ડર બનાવી શકો છો. રાઈટ ક્લિક કરીને આપીશું ન્યૂ ફોલ્ડર. તે ફોલ્ડરને નામ આપી શકો છો કોપા.
ત્યાર પછી તે ફોલ્ડર ક્રિએટ થયેલું જોવા મળશે અને આ જગ્યાએ પ્રેક્ટિકલની ફાઇલો સ્ટોર કરી શકાય છે. ન્યૂ સિલેક્ટ કરીશું, ફાઇલ અપલોડ, પ્રેક્ટિકલ ફાઇલોને કંટ્રોલ દબાવી રાખીને સિલેક્ટ કરીશું અને આપીશું ઓપન. તો અહીંયા પ્રેક્ટિકલ ફાઇલો અપલોડ થતી જોવા મળે છે. તો આ પ્રકારે જીમેલમાં ડ્રાઈવની અંદર પ્રેક્ટિકલ ફાઇલોને લાંબા સમય સુધી સાચવી શકાય છે અને જ્યારે જરૂર પડે ત્યારે તે કોમ્પ્યુટરમાં તે ફાઇલો ફરી ડાઉનલોડ કરીને બીજી કોઈ કામમાં લઈ શકાય છે. તો આમ વેબ વોટ્સઅપ તેમજ ડ્રાઈવ બંને દ્વારા પ્રેક્ટિકલ ફાઇલોને લાંબા સમય સુધી સાચવી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.